મિત્રો, આજે હું આપને લઈને આવ્યો છું, આપણે જટ જટાશંકરની જગ્યાએ જઈ રહ્યા છે. ગિરનારના જંગલમાં આવેલી જટાશંકરની જગ્યાએ પૌરાણિક જગ્યા છે. ની અંદર અડધા ભાગમાં પગથિયા છે, બાકી જે છે જંગલનો પથરાળ રસ્તો છે, એના પરથી આપણે જવાનું છે. જટાશંકર જવા માટે રોપવે પાસેથી એનો રસ્તો જાય છે. અત્યારે આપણે રોપવેના લોઅર સ્ટેશનની પાસે ઊભા છીએ પાર્કિંગની અંદર. આપણે હવે અહીંથી પ્રયાણ કરશું.
મિત્રો, આપણે અત્યારે ઊભા છીએ ગિરનાર તળેટીમાં, ગિરનાર પર્વત ઉપર. આજે વિઝિબિલિટી ખૂબ ઓછી છે, અહીંયા તડકો છે, ઠંડી તમે સહન કરી શકાય એ પ્રકારની છે, પણ ગિરનાર ઉપર ખૂબ જ ઠંડી હોય, ધુમ્મસ સવારના પોરમાં ખૂબ જ હોય. અત્યારે સૂર્યના કિરણોને લીધે ધુમ્મસ વિખાઈ ગયું છે, છતાં પણ ત્યાં વિઝિબિલિટી ખૂબ જ ઓછી છે. મિત્રો, કૃષિ હવામાન વિભાગના કહેવા પ્રમાણે આજે સવારે સાડા પાંચ વાગે જુનાગઢનું તાપમાન આઠ ડિગ્રી હતું ને જુનાગઢ સિટી કરતાં છ ડિગ્રી ઓછું તાપમાન ગિરનાર પર્વત પર હોય છે. તો એ હિસાબે આજે બે ડિગ્રી તાપમાન ગિરનાર પર્વત પર હતું. ભવનાથની અંદર જુનાગઢ સિટી કરતાં બે ડિગ્રી ઓછું તાપમાન હોય છે. તો એનો અર્થ એ કે આજે ભવનાથ તળેટીની અંદર છ ડિગ્રી તાપમાન હતું. અત્યારે તો જો કે ટેમ્પરેચર વધારે છે, પણ પવન અને ચોર્યાસી ટકા ભેજને લીધે આજે ઠંડી વધારે છે. જટાશંકર જઈને આવો, તમારે જો જટાશંકર જવું હોય તો તમારે એટલા માટે ગરમ કપડાની જરૂર ન પડે, કારણ કે તમે ચાલવાથી તમારા શરીરમાં ગરમી આવે, પરસેવો થાય, એટલા માટે તળેટી સુધી આવવા માટે તમારે ગરમ કપડાની જરૂર પડે. પણ ત્યાર પછી તમારે ગિરનાર ચડવા અથવા તો જટાશંકરની જગ્યાએ જવું હોય તો તમારે ગરમ કપડાની જરૂર પડે નહીં.
મિત્રો, જટાશંકરનો રસ્તો રોપવે પાસેથી આ રીતે જાય છે. હવે ત્યાં ફોરેસ્ટની ચેકપોસ્ટ પણ છે, કદાચ ત્યાં એન્ટ્રી કરાવવાની હોય છે. પહેલાં ત્યાં એન્ટ્રી આ રીતે કરાવવાની હોતી નથી, ત્યાં આપણે ચાલીને જવાનું હોય છે. જટાશંકર માટે આ રીતે અહીંયા એન્ટ્રી કરાવવાની હોય છે. મિત્રો, જંગલમાં પ્રવેશવા માટે તમારે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમના નિયમોનું પાલન કરવાનું હોય છે. અહીંયા આ રીતે વન વિભાગે બોર્ડ મારેલું છે. જટાશંકરનો રસ્તો એકાદ કિલોમીટર જેટલો આ રીતે પાકો રોડ આવે છે. ત્યાર પછી પગથિયા આવશે, લગભગ પાંચસો જેટલા પગથિયા હોય છે, અને ત્યાર પછી જંગલનો કાચો રસ્તો આવે છે. મિત્રો, ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે, શાળાઓમાં પ્રવાસનો આ મહિનો છે. આજે છે પચીસમી ડિસેમ્બર. ગિરનાર પર્વત પર નાતાલની રજા એટલે કે પચીસમી ડિસેમ્બરના દિવસે ખૂબ જ ટ્રાફિક હોય છે.
સામાન્ય દિવસોમાં આટલો બધો ટ્રાફિક ગિરનાર પર હોતો નથી. ગિરનાર પર એટલો બધો ટ્રાફિક હોય છે કે એક સાઈડેથી એક્ઝિટ માટે થઈને મુખ્ય સીડીએથી ચડીને જવાનું અને જૂની સીડીએથી ઉતરવા માટેની વ્યવસ્થા પોલીસે કરવી પડે, એટલી બધી ભીડ ત્યાં હોય છે. આપણે અત્યારે જઈ રહ્યા છે જટાશંકર. આ રીતે પાકો રસ્તો બનાવવામાં આવેલો છે. ગિરનાર પર જટાશંકરની જગ્યાએ જવા માટેનો રસ્તો એક રીતે જોઈએ તો ઘણો બધો ઇઝી છે, અઘરો રસ્તો જરા પણ નથી. રૂટીનમાં જો તમને ચાલવાની આદત હોય તો અહીંયા વાંધો નથી આવતો. મિત્રો, જટાશંકરની જગ્યાએ જતી વખતે તમને થોડો થાક સ્ટાર્ટિંગની અંદર ચાલવાની બહુ આદત ન હોય તો લાગી શકે ખરો. અહીંયા વજન ઉપાડીને આવી શકાય છે. રજાના દિવસોમાં અહીંયા પબ્લિક ઘણી બધી હોય છે. ડિસેમ્બરના અને દિવસોમાં અહીંયા લાખો માણસો હોય છે. ચોમાસામાં સૌથી વધારે અહીંયા શ્રાવણ મહિનામાં સૌથી વધુ લોકો આવે, કારણ કે જટાશંકર મહાદેવના દર્શને લોકો શ્રાવણ મહિનામાં પુણ્ય મેળવવા આવતા હોય છે. વહેલી સવારમાં પણ ઘણા બધા ભાવિકો આવી ત્યાં ઝરણામાં સ્નાન કરી અને પછી પાણી મહાદેવને પાણી ચડાવતા હોય છે. મિત્રો, જટાશંકરની જગ્યાએ આજે પચીસ ડિસેમ્બરે ઘણા બધા ભાવિકો હોવાની શક્યતા છે. મિત્રો, ઘણા લોકોને જંગલની અંદર ખાસ કરીને વાંદરા અથવા તો બીજા કોઈ પક્ષીને ખોરાક આપવાની આદત હોય છે. વન વિભાગ આને ગુનો ગણે છે અને જો તમે પકડાવ તો તમારે દંડ પણ ભરવો પડે છે. એટલે ખાસ કરીને વન વિભાગ અને પ્રકૃતિ પ્રેમીઓ માને છે કે મરકટ, આપણે જેને વાંદરા કહીએ છીએ, એનો ખોરાક તમે જે ફાસ્ટ ફૂડ આપો છો, ગાંઠિયા અથવા તો બિસ્કિટ કે એ નથી, એનાથી એનું આરોગ્ય બગડે છે. એનું પ્રાકૃતિક ખોરાક જે છે પાંદડા અને ફળ જે છે એ એનો ખોરાક છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જો પકડશે તો તમારે બિલકુલ દંડ ભરવો પડશે. આપણે મિત્રો જઈ રહ્યા છે જટાશંકરની જગ્યાએ. રસ્તામાં આ રીતે મોટો વોકળો આવે છે. અહીંયા જે વોકળો દેખાય છે એ આગળ તળેટીમાં જઈને પછી નદીનું સ્વરૂપ ધારણ કરતું હોય છે. હકીકતે નદી છે એ ડુંગરમાંથી નીકળતા નાના નાના આવા વોકળા અને ઝરણા એ એક જગ્યાએ ભેગા થાય, ત્યાંથી આગળ વધે એને આપણે નદી કહેતા હોઈએ છીએ. જટાશંકરની જગ્યાએ જવા માટે થઈ અને આપણે અત્યારે સીધે સીધા જ અત્યારે રસ્તા પર જવાનું છે. અહીંથી પગથિયા શરૂ થાય છે. અહીંયા નાસ્તો અને કટક બટક કરવા માટેની, શરબતની પાણી પીવા માટેની એની દુકાનો પણ હોય છે. અહીંયા પરબ પણ છે.
મિત્રો, ગિરનારની મજા એ છે કે તમે અહીંયા થાકવાનો આનંદ લઈ શકો, પણ ટ્રેનિંગ વગરનું ટ્રેકિંગ સાથે થોડું એક્સરસાઇઝ આપોઆપ તમને થઈ જાય. જટાશંકર જવા માટે તમારે અંદાજે ચારસોથી પાંચસો જેટલા પગથિયા ચડવા પડે છે. પગથિયા બહુ સરળ છે, અઘરા બિલકુલ નથી અને સીધું ચઢાણ અહીંયા આવતું નથી. આ રીતે બબે ત્રણ ત્રણ ચાર ચારની જોડીમાં પગથિયાઓ છે, પછી ચાલવાનું હોય છે, જેથી તમે થાક પણ ખાઈ શકો. મિત્રો, આ સીડી સીધે સીધી તમને પથ્થરની ચટ્ટીની જગ્યા અને ત્યાંથી ગૌમુખી ગંગા કે જે કોટ વિસ્તાર પછી આવે છે ત્યાં આ રસ્તો જોઈન્ટ થાય છે. પચીસ ડિસેમ્બરે સૌથી વધુ ટ્રાફિક હોવાને લીધે રિટર્ન માટેનો રૂટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પોલીસ વિભાગ એ ગૌમુખી ગંગાથી જૂની સીડી તરફ વાળતો હોય છે.
જય ગિરનારી.
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ જટાશંકર. જટાશંકર જતી વખતે બસો પગથિયેથી તમને ગિરનારનો એ પોઈન્ટ દેખાય, જે બે છેડા, જે રોપવેના બે છેડાને જોડે છે. અત્યારે રોપવેની રાઈડ ચાલુ છે, જોઈ શકો છો. પચીસ ડિસેમ્બરનો દિવસ છે એટલે ગિરનાર ઉપર સૌથી વધુ ટ્રાફિકનો આ દિવસ છે. આ બે પોઈન્ટ, આ રોપવેનો આ ટાવર અને ઉપર કરાળ પરનો ટાવર. રોપવેની કેબિનથી ખીણનું અંતર પંદરસો ફૂટનું છે. સૌથી હાઇટવાળો ટાવર આ ગણાય છે. મિત્રો, હું છું નિમિષ ઠાકર અને આજે આપણે જટાશંકર તરફ જવાની રૂટ ગાઈડ લઈને આવ્યો. મિત્રો, અત્યારે આપણે જટાશંકર જવાના રસ્તે જૂની સીડીના પાંચસો પગથિયા ચડી ચૂક્યા છીએ. અહીંયા એક બોર્ડ આવે છે જટાશંકર તરફ જવાના રસ્તા માટેનું. અહીંથી હવે રસ્તો ટોટલી પથરાળ હશે. અહીંયા નિશાની રૂપે તમારે બોર્ડ છે અને અહીંયા એક દુકાન છે. અહીંથી આપણે અહીંયા એરો પણ છે. આપણે અહીંથી હવે જમણી તરફ જવાનું છે. જટાશંકર જવાનો રસ્તો આ રીતે ખૂબ જ પથરાળ છે શરૂઆતમાં, પછી કેડી આપણે ચડવાની આવે છે, પણ રસ્તામાં આ પ્રકારના પથ્થર તો આવે જ છે. બહેનોને ખાસ વિનંતી કે અહીંયા ઊંચી એડીના હીલવાળા સેન્ડલ પહેરીને આવે તો ચાલવામાં બહુ ધ્યાન રાખવું પડે. પગ પગ જો મચકોડાઈ જાય તો પછી દિવસો સુધી તમને દુખાવો ચાલુ રહી શકે. અહીંયા કાં તો રબરના કીટુસ અથવા તો સ્નીકર પણ ચાલી શકે, અથવા તમારે પીટી શૂઝ, કેનવાસના શૂઝ જે છે એ અહીંયા આવવા આવવા માટે બેસ્ટ રહી શકે. આ છે જટાશંકરનો રસ્તો. જોઈ શકો છો કેટલો પથરાળ છે.
મિત્રો, જટાશંકર જવાના રસ્તે ચોમાસામાં જો અહીંયા આવો તો આ પ્રકારે જે ઝરણા છે એમાં ખૂબ પાણી વહેતું હોય છે. લોકો આમાં નાહવાનો પણ આનંદ માણતા હોય છે. આ નાના નાના ઝરણા આગળ જઈને મોટી નદીમાં કન્વર્ટ થાય છે. આ નદી નાળા વોકળાના ગુનાઓ છે ના અભિયાર એમાં અભયારણ્ય હોવાથી મગર હોવાની પણ ઘણી જગ્યાએ શક્યતા હોય છે. જ્યાં આપણને એમ લાગે કે પાણી ઊંડું થોડું છે અથવા તો કમરડૂબ છે, ત્યાં મગર હોવાની શક્યતા પણ આપણે નકારી શકીએ નહીં. વન વિભાગે આ પ્રકારે ચેતવણીના બોર્ડ પણ રાખ્યા છે. તો આપણે જઈ રહ્યા છીએ જટાશંકર. અહીંનો રસ્તો ખૂબ જ પથરાળ છે. પહેલી વાર જતા હોય તો ભૂલા પડવાની શક્યતા રહી શકે. મોટાભાગે કેડી આમ તો પગદંડી જેવું બની ગયેલું છે. ઠેક ઠેકાણે આ પ્રકારે એરો પણ આવે છે. આમ છતાં પણ અહીંયા કોઈ અગાઉ આવી ગયેલા હોય એની યારે આવવું વધારે હિતાવહ રહી છે, કારણ કે કયા પ્રકારે ચાલવું જોઈએ એ આપણને સતત ખ્યાલ હોય. આપણે જે રીતે રોડ પર ચાલ્યા જઈએ એ રીતનો સીધો રોડ અહીંયા હોતો નથી. મિત્રો, જંગલમાં ચાલતી વખતે ક્યાં જ જો તમે ધ્યાનથી જુઓ તો તમને કદાચ લોકોની જ્યાં વારે વારે અવારનવાર ને સતત અવર જવર રહેતી હોય, હજારો લાખો માણસો વર્ષે આવતા રહેતા હોય, એ લોકોની એક પ્રકારે પગદંડી આપોઆપ બની ગયેલી હોય છે. જો તમે ધ્યાનથી જુઓ તો તમને એ ખ્યાલ આવી જાય. એ રસ્તો સીધો નથી હોતો, કેડી પણ નથી હોતો, પણ તમને એટલીસ્ટ ખ્યાલ આવે કે અહીંથી લોકો પસાર થતા હોય છે આ રીતે. તો ફોરેસ્ટમાં પણ, જંગલમાં પણ માંડ એકથી દોઢ કિલોમીટરનું અંતર આ રીતે પથરાળ પથરાળ રસ્તે કાપીએ એટલે આ રીતે જટાશંકરની જગ્યા આવી જાય છે. તળેટીથી માંડ વીસથી પચીસ મિનિટનો આ રસ્તો છે. જો રૂટીનમાં અહીંયા આવવાવાળા હોય તો માંડ દસથી પંદર મિનિટની અંદર અહીંયા પહોંચી શકાય. આપણે આખરે પહોંચી ગયા છે જટાશંકર મહાદેવની જગ્યાએ. જંગલની બરાબર વચ્ચે આવેલું આ પૌરાણિક મંદિર છે, ગુફામાં બિરાજે છે. આ છે જટાશંકર મહાદેવ. તો આ છે જટાશંકર મહાદેવનું મંદિર, ગિરનારની મિડલમાં આવેલું. અહીંયા ગુફાની અંદર મહાદેવજી બિરાજે છે. મહાદેવજી છે એ પશ્ચિમાભિમુખ છે. અંદર ચોમાસાની ઋતુમાં અંદર સરવાણીમાંથી પાણી આવતું હોય છે અને
મહાદેવને આપોઆપ અભિષેક થતો રહેતો હોય છે. અહીંયા ઘણી વખત લોકો શ્રદ્ધાથી જે આવતા હોય છે તો એ દૂધ પણ ચડાવતા હોય છે. કેમિકલવાળું, ક્યારેક તો કોથળીનું દૂધ હોય છે. જંગલમાં પ્લાસ્ટિકની મનાઈ છે. હાઈકોર્ટના હુકમને પગલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એનો અમલ કરાવે છે, તો અહીંયા આપણે પણ કોથળીની દૂધ ચડાવવાની મનાઈ છે. ગાયનું દૂધ, કાષ્ઠચંદન જલ અહીંયા ચડાવી શકાય. મિત્રો, જટાશંકરની જગ્યાએ અહીંયા મોબાઈલનું કવરેજ મળે છે અને એ જ થોડું દાનની પ્રથા પણ અહીંયા આધુનિક બનાવવામાં આવી છે. તમે અહીંયા જો તમારી પાસે રોકડ રકમ કે ન હોય, તમે ન રાખતા હો, ડિજિટલ પેમેન્ટો કરતા હો, તો અહીંયા કોડથી પણ પેમેન્ટ કરવાની પણ અહીંયા સુવિધા આપવામાં આવી છે. મિત્રો, જટાશંકર મહાદેવની ઉપરની તરફ રાજ રાજેશ્વરી પીઠ બનાવવામાં આવી છે. અહીંયા સનાતન ધર્મમાં ઉપાસના અને ખાસ તો આરાધના માટે જે દસ મહાવિદ્યા છે, એ દસ મહાવિદ્યાનું આ મંદિર છે, એના અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. નવરાત્રિમાં અહીંયા નિયમિત રીતે હવન થતો હોય છે.
મિત્રો, જંગલની લાઈફ કેવી હોય છે એ તો જંગલની અંદર જે રહેતા હોય એને જ ખ્યાલ આવે. આપણે જટાશંકરની જગ્યાના મહંત પૂર્ણાનંદ બાપુને પૂછશું, જે સુવિધા આપણને આપણે ઘરે ફ્લેટમાં, બંગલામાં, ટેનામેન્ટમાં કે આપણે સિટીમાં જે રહીએ છીએ ત્યાં જે આપણને ઇઝીનેસ હોય બધી છે, સવારના પોરમાં ઉઠીને રાતના સૂએ ત્યાં સુધી, એ કરતાં લાઈફ કયા પ્રકારે જુદી હોય છે બાપુ?
યામાં પરિવર્તન ઘણું હોય છે, કારણ કે ઘરની લાઈફ જે છે ઘર જેવી હોય, પણ યાની લાઈફ જે છે ને પર સ્વાધીન હોય. પર સ્વાધીનના વાક્ય એ સવારમાં ઉઠીને જંગલમાં પહેલે જાનવરોના બચ્ચે ફરવા જવું, જે જંગલમાં ફરવા ગયા પાછી ચારો બાજુ જાનવરો ફરતા હોય, આ જાનવરોના સિંહ દીપડા હોય. બીજી વાત, એ પબ્લિક જે આવે છે સ્વચ્છતા અભિયાન માટે ધ્યાન નથી રાખતા અને જંગલમાં કચરા લઈને આવે છે. ઘણી જગ્યાએ તો બી અત્યારે અમે એવા બોર્ડ મારેલા છે ઇકોઝોનના, કે કારણ કે આ પ્લાસ્ટિકનો દુરુપયોગ ના કરવો. પહેલી વાત, સરકાર જે છે એ કોઈ સુવિધા આપવું જોઈએ પબ્લિક માટે, દર્શનની પબ્લિક માટે, આ સરકાર આપતી નથી. કારણ કે સંડાસ બાથરૂમ આ જે સુવિધા આપવું છે આ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં છે, આ મંજૂરી મળતી નથી. આના મંજૂરી ના મળવાના કારણે સરકાર પણ આમાં કોઈ ધ્યાન દેતી નથી મંજૂરી માટે, કારણ કે પબ્લિકને જરૂરત હોય તો આ બી સરકારને ફરજ બને છે.
બાપુ બાપુ, આપણે સવારના પોરમાં ચા પાણી માટે થઈને દૂધ, ચા, ખાંડ, મસાલો, એ પછી નાસ્તા માટેનું રાશન, ચૂલો, આપણે આ બધું જે છે એ અહીંયા કઈ રીતે જે છે?
એ બજારથી લઈને એ મજૂર દ્વારા પહોંચાડવાનું હોય. એ આમાં પાછી મજૂરીથી જે થતી હોય મજૂરની મજૂરી મજૂરી દેવાની હોય, કારણ કે આ બધું જે છે એક એક પૈસાની વસ્તુ મજૂરથી જ આવે છે.
હા, આ પ્રકૃતિક છે અને આ પ્રકૃતિ ભેગા સમાવેશ કરીને રહેવું પડે છે. આ પ્રકૃતિના સમાવેશ ના રહો તો આ પ્રકૃતિ જીવી ના શકો. પહેલી વાત કે એકલા અંધારામાં રહેવું, અંજવાળામાં રહેવું, પાછી સુવિધા હોય ના હોય તો બી સુવિધા વગરના બી પ્રકૃતિમાં રહેવું, એ પ્રકૃતિના આનંદ છે.
બાપુ,
કારણ કે આ જિંદગીમાં પ્રકૃતિનો ખાસ આનંદ લેવાનો હોય અને સંતોષ માનવાનો હોય.
સિંહ દીપડા જેવા પ્રાણીઓ આવી જાય, સરપ,
સિંહ દીપડા જેવા પ્રાણી તો આવતા જ હોય, રોજ નિયમિત આવતા હોય, પણ આને કોઈ ટાઈમ ટેબલ નથી હોતો, પણ હોય.
તમે કઈ રીતે એને ટેકલ કરો? તમે કઈ રીતે?
આના માટે જે છે ને અમારે ધ્યાન રાખીને આજુબાજુ લાઇટને પ્રકાશ દઈને આને ટેકલ કરવાનું હોય.
તમને ખબર પડી જાય જો આવે તો તો
ખબર તો આમાં આ વાત સમજો, આવાજ આ જંગલમાં ગમે તે પ્રાણીઓનો અવાજ આવતા હોય, જંગલમાં ઝાડ પાન ખરી જતા હોય, આના અવાજથી ખબર પડી જાય.
શું ધ્યાન રાખવું જોઈએ?
ધ્યાન રાખવાનો એક પ્રાણીઓનો ત્રાસ ના આપવો. પહેલા ધ્યાન, ત્રાસ ના આપો તો પ્રાણીઓ કાંઈક સંચડતા નથી, પણ આપણને સંચડે તો પ્રાણી આપણે સંચડે છે.
તો મિત્રો, આ હતી જટાશંકરની જગ્યાએ આપણે અહીંયા આવ્યા હતા. આના પછીના વિડીયોની અંદર આપણે જટાશંકરથી ઉપરની તરફ જંગલની અંદર થોડાક દુર્ગમ જગ્યાએ આવેલી વામન ગુફાએ જશું, ત્યાંની ત્યાંનો વિડીયો બનાવ્યો છે. મિત્રો, વામન ગુફા ગિરનાર જંગલની અંદર અનેક પ્રકારની ગુફાઓ છે. વામન ગુફાની અંદર આપણે સ્વામી વિવેકાનંદ, પુનિત મહારાજ આવી અનેક હસ્તીઓ કે જેમણે પોતાના જીવન દરમિયાન સાત ચક્રોનું ભેદન કર્યું હતું, આ પ્રકારની હસ્તીઓએ ત્યાં બેસીને અનુષ્ઠાન કરેલા છે. મિત્રો, સનાતન ધર્મની અંદર કોઈ પણ વ્યક્તિ જે છે એ જ્યારે સંસારનો ત્યાગ કરે, આધ્યાત્મના માર્ગે ચાલી નીકળે, ત્યારે એણે પોતાની તપશ્ચર્યા જે છે એની પરિપૂર્ણતા અથવા તો એમ કહો કે એની અંદર એનો સંપુટ કહેવાય કે એટલા માટે ગિરનારની ભૂમિની અંદર આવીને એ લોકોએ હંમેશા થોડા દિવસ તો તપશ્ચર્યા કરવી જ પડે, આ પ્રકારની એક પરંપરા રહી છે. અને એના સમર્થન આપતા અનેક પુરાવાઓ તમને ગિરનાર જંગલની અંદર મળી રહે. એમાંની એક આ છે વામન ગુફા. આપણે હવે અહીંથી આના પછીનો વિડીયો જે આવશે એ વામન ગુફાનો હશે.